નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું શિક્ષણની સાથે સંસ્કારનો સમન્વય એટલે ભારત વિકાસ પરિષદ, જેના દ્વારા શહેરના કાંસા ચાર રસ્તા પાસે આવેલા સરદાર સ્કૂલના પ્રાર્થના હોલમાં ભારત વિકાસ પરિષદ વિસનગર દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો આજના સમયમાં અભ્યાસની સાથે સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન, સમર્પણની ભાવના, સેવાની ખેવના અને સહયોગ આપવા અને લેવા માટેના કાર્યક્રમ એ ફક્ત શહેરની ભારત વિકાસ પરિષદ જ કરી રહી છે, જેના અનુસંધાને આજે પણ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના ધ્યેય અને સાર્થક કરવા અને સાથે યુવાનો અને યુવતીઓમાં દેશનું સ્વાભિમાન અને સાર્વભૌમત્વ ટકાવવા, આ સાથે વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ, દેશભક્તિ અને રાષ્ટ્ર ભાવનાનો સંચાર કરવા માટે આ રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે શહેરના જાણીતા ઉદ્યોગપતિ હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં વિસનગર શહેર તથા તાલુકાની શાળાઓમાંથી વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આપણા દેશના જુદા જુદા રાજ્યોના લોકોના વેશ પરિધાનને સમૂહ દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી અને હાજર રહેલા મહેમાનો અને શાળાના આચાર્યશ્રીઓ તથા શિક્ષણ જગતની સાથે સંકળાયેલા શ્રેષ્ઠીઓ અને ભારત વિકાસ પરિષદ વિસનગરના પરિવારજનોએ દેશભક્તિના રંગે રસ તરબોળ કરી દીધા હતા. તો કાર્યક્રમમાં ખાસ વિસનગર ભારત વિકાસ પરિષદના પ્રમુખ, મંત્રી, સંયોજક, સહસંયોજક અને ટ્રસ્ટી અધ્યક્ષ અને સમગ્ર ભારત વિકાસ પરિષદ ટીમ વર્ક દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાના નિર્ણાયક તરીકે શ્રી હરેશભાઈ પ્રજાપતિ અને ઝરણાબેન પટેલ હાજર રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ દ્વારા આજે રાષ્ટ્રનું નિર્માણ નિમિત્તે ભારત વિકાસ પરિષદ વિસનગર લગભગ 9 વર્ષ, નવમું વર્ષ થયું. આજે એમ જોવા જઈએ તો નવનો આંક એટલે પૂર્ણાંક કહેવાય. માતાજીના સ્વરૂપો નવ ગણાય. એક વ્યક્તિત્વનું નિર્માણ કરવું હોય તો માના ઉદરમાં પણ 9 વર્ષને આપણે વેટ કરવી પડે છે. એવી જ રીતે ભારત વિકાસ પરિષદના આજે 9 વર્ષ પૂર્ણ થતા હોય અને સરસ મજાની રાષ્ટ્ર સમૂહ જ્ઞાન ગીતની જે સ્પર્ધાઓ છે એની અંદર સરસ મજાનું આયોજન અને ભારત વિકાસ પરિષદ હંમેશા ભારતમાં વ્યક્તિત્વનું નિર્માણ કઈ રીતે થાય અને એમાં ભારત વિકાસ પરિષદનો એક ઉમદા એક વિચાર છે કે હકીકતમાં સાચું જો રાષ્ટ્ર નિર્માણ કરવું હોય તો નાના નાના ભૂલકાઓ દ્વારા, બાળકો દ્વારા સાચું નિર્માણ કરવામાં આવે છે. બાળકોની અંદર જો વ્યક્તિત્વનું જાગરણ કરવામાં આવશે તો એ આખા રાષ્ટ્રનું વ્યક્તિત્વ નિર્માણ થઈ શકશે એવું ધ્યેયથી આવી સ્પર્ધાઓ હંમેશા ભારત વિકાસ પરિષદ જેટલી બી સ્પર્ધાઓ કરે છે એની પાછળ હંમેશા રાષ્ટ્ર નિર્માણનો જ ધ્યેય હોય છે એવું મારું ખુદનું માનવું છે.
આજે આ ભારત વિકાસ પરિષદનો એક રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનો કાર્યક્રમ બાળકોની અંદર ઉત્તમ એમનું ઘડતર કરવું, જીવનના આદર્શો, જીવનના મૂલ્યો અને રાષ્ટ્રીય ચારિત્ર્ય પેદા કરી અને વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ કરવાનું કાર્ય આ ભારત વિકાસ પરિષદની મારી સંસ્થાએ આજે આરંભ્યું છે. અને એની અંદર અત્યારે હાલ ફાઇનલની અંદર 12 સ્કૂલોની ટીમો, એટલે કે 6 માધ્યમિકની અને 6 પ્રાઇમરીની સ્કૂલો ભાગ લીધો છે. આના થકી બાળકોની અંદર અત્યારથી જ રાષ્ટ્રીય ચારિત્ર્યના પાઠ ભણાવી અને એમને રાષ્ટ્રના અદના નાગરિક બનાવવાનું કાર્ય એ ભારત વિકાસ પરિષદનું છે.
અંદાજે કેટલા બાળકોએ કેવી રીતે ભાગ લીધો હતો?
આ દરેકે દરેક અલગ અલગ સ્કૂલોમાંથી એ બાળકો અહીં આવ્યા છે, એમના પ્રિન્સિપાલ અને ટીચર સાથે. અને એના થકી આ લોકો દરેકે દરેક અલગ અલગ સ્કૂલની અંદર ઇન્ટર કોમ્પિટિશન થઈ અને પછી છેલ્લે આટલી સ્કૂલોમાં ફાઇનલ થશે અમારી પણ.
વિજેતાઓને શું આપવાનું રહેશે?
હા, વિજેતાઓને શિલ્ડ આપીશું અને એમને ઇનામો પણ લાવ્યા છીએ, ઇનામો પણ આપીશું અને દરેક પાર્ટિસિપન્ટને સર્ટિફિકેટ પણ આપીશું.
વિજેતાઓને શું આપવાનું રહે?
અને શ્રેષ્ઠ હશે તો એને શ્રેષ્ઠ ઇનામ મળશે અને પણ સહભાગી હશે તો સહભાગીને પણ ઇનામ તો મળશે જ. દરેકને આશ્વાસન ઇનામો પણ અમે રાખેલા છે.
આજના કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
આજના કાર્યક્રમની અંદર અમારા નિમેશભાઈ શાહ કે જેઓ નેતાજી તરીકે પ્રખ્યાત છે, સુભાષભાઈ જે વીજીઆર બુલિયન એ, પછી ભાવેશભાઈ એ શ્રીજી બુલિયન, એમની સાથે સાથે ગાયત્રી બિલ્ડર મનીષભાઈ પટેલ, ગાયત્રી ઉપાસક આશીર્વચન આપવા માટે આવ્યા હતા સુશીલાબેન યોગેશભાઈ દેસાઈ, અને એમની સાથે ભાનુસ્વામી મહારાજ કે જેઓ ગુરુકુળના એ મેનેજમેન્ટ કરે છે. આ સર્વે અને એની સાથે અમારા અધ્યક્ષ શ્રી દિલીપભાઈ, ટ્રસ્ટના અધ્યક્ષ દિલીપભાઈ અને ડૉક્ટર નિખિલભાઈ ઠક્કર સાહેબ અને અમારા મંત્રી હર્ષદભાઈ આમે હાજર.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, CHAKRAWAT NEWS, Visnagar.